swaminarayan ભગવાન ભાદરામાં વિશ્રામ સુથારને ઘેર ઉતર્યા. એમના ઘેર આજુબાજુના ભક્તો બધા આવે. દરરોજ સભા થતી. વિશ્રામ સુથાર ખેતી કરતા. મહારાજ ઘેર બિરાજે અને સાંજે પાંચેક વાગ્યા એટલે ખેતરમાં ગયા ચારો લેવા માટે. જોજો આશ્ચર્ય શું થાય છે. ભક્તરાજ વિશ્રામભાઈ પોતાના ખેતરમાં ચારો લેવા માટે ગયા તો એક શેઢા ઉપર એમણે જોયું પુષ્કળ કીડીઓ નીકળેલી. રાફડો આખો ઉભરાયેલો, અસંખ્ય કીડીઓ ઈંડા સાથે બહાર આવેલી. ગણી શકાય જ નહીં એટલી બધી. આ તો એક સામાન્ય ઘટના છે. ઘણીવાર જમીનોમાંથી ખેતરમાં તો કીડીઓ દેખાતી હોય છે. વિશ્રામભાઈને સંકલ્પ થયો, આ બધા જીવ છે. અત્યારે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ધરતી પર વિચરે છે. જેને જેને એના દર્શન થાય એનું કલ્યાણ થાય છે. ભગવાનની વાણી સાંભળે એનું કલ્યાણ થાય છે. આ કીડીઓનું શું થશે? આ પણ જીવ છે, ધરતીના જીવડા છે. આ પ્રત્યેક કીડીમાં જીવ છે. તો મનુષ્યનું કલ્યાણ થાય તેમ જે ગાય ભેંસનું દૂધ ભગવાન આરોગે એમનું કલ્યાણ થાય. કોઈ અશ્વ ઉપર બિરાજે એનું કલ્યાણ થાય. પ્રભુ ગાડે બિરાજે તો બળદનું કલ્યાણ થાય. પણ આ કીડીઓનું શું થશે? ધરતી ઉપર ભગવાન વિચરે છે અને આ કીડીઓ જેવા લાખો જીવનું કલ્યાણ કેમ થાય? કઈ રીતે થાય? શું આ જીવો કલ્યાણથી વંચિત રહેવાના? swaminarayan ભગવાનનો એવો પ્રતાપ છે, અનંતનું કલ્યાણ થાય, શું આ જીવનું નહીં થાય? swaminarayan ભગવાનનું નામ આવ્યું, પરમાત્માનું મહાત્મ્ય આવ્યું અને એકદમ ટપોટપ કીડીઓ મરવા માંડી. હાલતી ચાલતી કીડીઓ બધી જ મરી ગઈ અને આકાશમાં જેમ વાદળ છાઈ જાય એમ કેટલાક વિમાનો દેખાયા અને બધી કીડીઓના જીવ વિમાનમાં બેસીને સ્વર્ગમાં પહોંચી ગયા. સ્વર્ગમાં એટલા માટે કે સીધે સીધા કોઈને અક્ષરધામમાં પ્રવેશ ન અપાય. અરે કોઈ પરદેશ જાઓ છો તોય કસ્ટમમાં તમારી બરાબર તપાસ કરે, એમને એમ પ્રવેશ નથી આપતા. કારણ કે કોઈક ગુનાહિત વસ્તુઓ અંદર ઘુસાડી દે તો. ભગવાન એમને એમ જો અક્ષરધામમાં મોકલે તો આપણી પ્રકૃતિ એવી, આપણા સ્વભાવને ભેગા ધામમાં લઈ જઈએ અને પછી ત્યાં ઝઘડવા બેસીએ. એટલે ભગવાન અક્ષરધામમાં ક્યારે લઈ જાય? નિજાત્માના બ્રહ્મરૂપમ, જ્યારે બ્રહ્મ સ્વરૂપ બનીએ, ભગવાનની ભક્તિ ઉપાસના કરીએ, પછી આ કીડી જેવા જીવને અક્ષરધામની પ્રાપ્તિ થશે.
જ્યારે એ ભક્તિ ઉપાસના કરશે ત્યારે, પરંતુ શુદ્ર એવા દેહથી છૂટી ગઈ અને સ્વર્ગને પામી ગઈ. વિશ્રામ ભક્ત જોઈ રહ્યા. જલ્દી જલ્દી ચારાનો ભારો બાંધી ઘેરે આવ્યા. મહારાજની પાસે આવીને બેઠા. ભક્તો અને સંતો બેઠેલા. સંધ્યાનો સમય થયેલો. મહારાજ, આજ એક આશ્ચર્ય થયું અને કીડીઓના કલ્યાણની આખી વાત સંભળાવી. શ્રીજી મહારાજ જવાબ આપ્યો, હે વિશ્વનાથ, હે વિશ્રામભાઈ, સાવધાન થઈને સાંભળો. આજ સુધીમાં જેટલા અવતારો થયા એ સર્વ અવતારનું કારણ આ અમારું સ્વરૂપ છે. સર્વ અવતારનું કારણ એવું આ અમારું સ્વરૂપ ધરતી ઉપર અત્યારે વિચરણ કરે છે અને આ સ્વરૂપની જેને ઉપાસના હોય, આ સ્વરૂપમાં જેને ભક્તિ હોય તેના સંકલ્પો સત્ય થાય છે. તેમને અમારા સ્વરૂપમાં દ્રઢ ઉપાસના છે, અમારો અનન્ય આશ્રય છે અને અમારું ભજન કરો છો એટલે તમારા સંકલ્પથી આ બધી જ કીડીઓના જીવો સ્વર્ગમાં પહોંચી ગયા. અમારા સંકલ્પો તો સત્ય હોય, પણ અમારી ભક્તિ ઉપાસના કરે એવા ભક્તના સંકલ્પો પણ સત્ય થાય છે. એવો આ સર્વોપરી પરમાત્માનો પ્રતાપ છે.